વલસાડમાં પડેલા થોડા જ વરસાદે નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખોલી. દુકાનો બહાર થોડા જ વરસાદમાં પાણી ભરાઈ જતા વેપારીઓને મુશ્કેલી વધતા રોષ. વલસાડ જિલ્લામાં વહેલી સવારે પડેલા થોડા જ વરસાદમાં વલસાડ શહેરના ટાવરથી શાકભાજી માર્કેટ જતા રોડ ઉપર પાણી ભરાઈ જવા પામ્યો છે. થોડા જ વરસાદમાં પાણી ભરાઈ જતા વેપારીઓમાં રોષ જોવા મળ્યો હતો. દર વર્ષે વરસાદમાં આ વિસ્તારમાં પાણી ભરાઈ જતા હોય છે. સ્થાનિક વેપારીઓ દ્વારા વારંવાર આ અંગે રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાંય પાલિકા દ્વારા વરસાદી પાણીની નિકાલની ગટર ન બનાવવામાં આવતા સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, પાલિકા દ્વારા રસ્તા ઊંચા કરવાને કારણે આ વિસ્તારમાં પાણી ભરાઈ જતું હોય છે. નગરપાલિકાના પાછળના જ ભાગમાં આવેલા આ વિસ્તારમાં પાલિકા દ્વારા કોઈપણ કામગીરી ન કરવામાં આવતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પાછળ લાખો રૂપિયાનો ખર્ચ માત્ર કાગળ ઉપર હોય એવું લાગી રહ્યું હોવાનું લોકોમાં ચર્ચાએ જોર પકડ્યું છે.
મારું નામ શકીલ નાગાણી છે. અમારી ટાવર પર દુકાન છે અહીંયા. દર વર્ષે છેલ્લા 3-4 વર્ષથી આ પ્રોબ્લેમ ચાલુ છે પાણીનો. રસ્તા ઊંચા ને ઊંચા થતા જાય છે અને પાણીનો કોઈ નિકાલ નથી. બધી સાઈડે લોકોએ પોતાની દુકાનો પાસે ઊંચું કરી મૂક્યું છે, એટલે અમારી દુકાન પાસે ફૂલ પાણી ભરાય છે અને દરેક વેપારી મિત્રો હેરાન થાય છે અહીંયા. તો નગરપાલિકાને નિવેદન છે કે અહીંયાથી અમને કંઈ ગટર વ્યવસ્થા કરી આપે, જેનાથી પાણીનો નિકાલ થઈ શકે. આખો 4 મહિના ચોમાસામાં આ જ પ્રોબ્લેમ હોય છે. કસ્ટમર આવતા નથી ને ઘૂંટણ સુધીનું પાણી ભરાઈ જાય છે અહીંયા. દુકાનમાં આ વખતે સામાન ખરાબ થાય તેવી સિચ્યુએશન આવી ગઈ છે, કેમ કે પહેલાં જ વરસાદમાં દુકાનના અંદર સુધી પાણી આવી ગયું હતું. મોસ્ટલી આ ટાવર વિસ્તારના દરેક દુકાનદારને આ પ્રોબ્લેમ થાય છે, પણ આ વખતે જે રસ્તો હજુ ઊંચો થઈ ગયો છે 5-6 ઇંચ, તેના લીધે હજુ પાણી ભરાશે અહીંયા. કરેલી છે, ગયા વર્ષે બી કરેલી છે, તો ગટર બી ખોદવાની વાત કરી, પણ ત્યારે કંઈ થયું નહીં. અમે અમારા ખર્ચે ગટર લાઈનો ખોદાવી છે અહીંયા અને પાણીનો નિકાલ કર્યો છે પછી આ બધું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.